હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજનો વીડિયો છે તમારા માટે, જીવનમાં સુખ શાંતિ ક્યારે આવે? તો જીવનમાં સુખ શાંતિ ત્યારે આવે છે દોસ્તો, જ્યારે માણસનું મન સંતુલિત અને સંતોષમાં રહે છે. સુખ શાંતિ બહારની વસ્તુઓમાં નથી, તે તો અંદરના મનના ભાવ પર આધારિત છે. સુખ અને શાંતિ મેળવવા માટેની કેટલીક વાતો હું આપને જણાવું. સંતોષ, જે મળે છે તેમાં સંતોષ રાખવો અને અતિશય લાલચ ન રાખવી. નકારાત્મક વિચારો છોડીને સકારાત્મક દ્રષ્ટિકોણ રાખવો, એટલે કે સારા વિચારો હોવા જોઈએ. સાચા સંબંધો રાખો. પરિવાર અને મિત્રોમાં પ્રેમ, સમજ અને વિશ્વાસ રાખવો. કર્મ અને ધર્મ, સારા કર્મ કરવાથી મનને શાંતિ મળે છે. ક્રોધ અને ઈર્ષ્યા દૂર કરવી, કારણ કે એ મનને અશાંત કરે છે. ધ્યાન અને પ્રાર્થના, રોજ થોડો સમય આત્મશાંતિ માટે ધ્યાન કે પ્રાર્થના કરવી. પ્રકૃતિમાં સમય પસાર કરવાથી આંતરિક શાંતિ મળે છે, તો પ્રકૃતિ સાથે રોજ થોડું જોડાવવું જોઈએ. ક્ષમા અને દયા, બીજાને માફ કરવાથી પોતાના મનનો ભાર ઉતરી જાય છે. જીવનમાં સુખ શાંતિ આવવાના અનેક રસ્તા છે. મનની સ્થિતિ સુધારવી. માણસ બહારની વસ્તુઓમાં મેળવવામાં જ સુખ શોધે છે, પરંતુ સાચું સુખ અંદરથી આવે છે. મનને નિયંત્રણ કરવું શીખવું પડશે. વધારે ચિંતા, ડર, શંકા છોડવી જોઈએ. જે મળે છે એમાં આનંદ માનવો જોઈએ. મારે આ પણ જોઈએ છે, એ પણ જોઈએ છે કરતાં મન જે મળ્યું છે એ માટે આભાર માનવો. પરિવાર, મિત્રો અને સમાજમાં પ્રેમભર્યા સંબંધ જાળવવા. ઝઘડા, તણાવ દૂર કરીને સમજદારીથી વાત કરવી જોઈએ. બીજાની મદદ કરવી, દયા રાખવી, સારા કામ કરવાથી મન હળવું અને ખુશ રહે છે. દરરોજ થોડો સમય અને મનને શાંત કરવા માટે બેસવું. ધ્યાન અને પ્રાર્થના આત્માને શક્તિ આપે છે. પ્રકૃતિ નજીક રહેવું, વૃક્ષો, નદી, આકાશ, પક્ષીઓમાં સમય પસાર કરવો. સરળ જીવન જીવવાથી મન પર ભાર નથી રહેતો. ગુસ્સો, ઈર્ષ્યા, બદલો લેવાની ભાવના છોડવી. બીજાને માફ કરવાથી પોતાનું હૃદય હળવું બને છે. દોસ્તો, તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.